Welcome to my newvlog. આજે ભાઈ પહેલો બ્લોગ બનાવી રહ્યો છું, જેવો બને એવો લાઈક કરજો, સપોર્ટ કરજો. અને આજે આપણા ઘરે બેબી શાવરનો પ્રોગ્રામ છે અને મસ્ત મજાનું રસોડું બનાવવાનું ચાલુ છે. આપણા મહેશભાઈ ચૂલો લગાડે છે. શું કેવું મહેશભાઈ તમારું?
હા, ચૂલો લગાડીએ છીએ હવે રસોડું બનાવવા માટે.
ચૂલો લાગી ગયો છે જોરદાર, અને આ બાજુ દાળ મુકાઈ ગઈ છે અને આ બાજુ સબ્જી સમારવાનું ચાલુ છે, તમે જોઈ શકો છો. પહેલો બ્લોગ છે, બોલતા બરાબર આવડતું નથી, પણ લાઈક શેર ને સપોર્ટ કરજો, કેમ કે શરૂઆત જ કામયાબીનો એક સ્ત્રોત હોય છે. અને મસ્ત મજાની શરૂઆત કરી દીધી ને આ બધા મરી મસાલા તૈયાર થઈ ગયા છે. જુઓ, બધા મરી મસાલા તૈયાર થઈ ગયા છે. અને અમારા ખંભોળજ બાજુના ફેમસ એટલે આપણા સંજયભાઈ ઠાકોર રસોડાવાળા. સંજયભાઈ, આપણો નંબર બોલો.
સત્તાણું સાડત્રીસ બાર ત્રાણું સત્તાવન.
સત્તાણું સાડત્રીસ બાર ત્રાણું સત્તાવન એમનો નંબર છે. એક નંબરનું રસોડું ને એક નંબરનો ભાવભાઈ વ્યાજબી. જેને પણ રસોડું બનાવવું હોય ફટાફટ કોન્ટેક્ટ કરી લેજો આપણા સંજયભાઈનો. બાકી રસોડું જોરદાર ચાલુ છે. હવે આઈટમ રેડી થાય એટલે તમને બતાવું છું ફટાફટ. હિતેશભાઈ બમ બમાવીને લાકડા ભાઈ ચૂલામાં નાખી રહ્યા છે. આ હા હા હા, લાવો લાવો હિતેશભાઈ બીજું. અમારા મિતેશભાઈ મસાલા પીસવાનું ચાલુ કરી દીધું છે ફટાફટ. આદુ પીસો છો? આદુ
આદુ મરચા, લીલા મરચા.
આદુ અને મરચા, આદુ અને લીલા મરચા પીસવાનું ચાલુ થઈ ગયું છે. તો ભાઈ ફાઇનલી આપણું જમવાનું તૈયાર થઈ ગયું છે. આ બધા સપોર્ટર છે, આ બધાએ થઈને ભેગા મળીને જમવાનું બનાવી દીધું છે. અને શું શું બનાવ્યું છે તમને બતાવવાનો છું આજે. શું બન્યું છે બોલો બોલો જલ્દી હેડો.
સંસાર, દાળ ભાત, લાડુ, પૂરી, શાક.
આ પેલો કહાર રેડી થઈ ગયો છે, પછી લાડવા છે, શું કહેવાય ભાઈ ઓને, પાપડ છે, પૂરી, શું કહેવાય ભાઈ,
શાક.
શાક, ભાત અને દાળ બધું તૈયાર થઈ ગયું છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ચલો, જય માતાજી.